ગઢડાના એસટી ડીપો પાસે ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા ફરાર શખ્સોને રોકવા જતા કાર ચાલકે પોલીસ વાન માથે કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો જોકે પોલીસે કારમાં રહેલ ત્રણેય શખ્સોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ભાવનગર પોલીસ દ્વારા બોટાદ જિલ્લાના ગઢડા પોલીસને વર્તી આપી જાણ કરેલ કે ભાવનગરથી ઉગામેડી તરફ એક સફેદ કલરની કારમાં ત્રણેક શખ્સો ભાગી રહ્યા છે

પોલીસ વાન માથે કાર ચડાવવાનો પ્રયાસ કર્યો ગામમાં વિદ્યાર્થીની રેલી નીકળી હતી જેમાં એક શખ્સ વિદ્યાર્થીની રેલીમાં ઘૂસી ગયો હતો જેથી પોલીસે તેને પણ ઝડપી લીધો હતો આ ત્રણેય શખ્સો વલસાડ જિલ્લાના પારડી તાલુકાના હોવાનું પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે મિનિટ પહેલા સ્કૂલના વિદ્યાર્થીઓની વિશાળ રેલી નીકળી હતી અને ત્યારબાદ આ ઘટના ઘટી હતી જોકે રેલી દરમિયાન આ ઘટના બની હોત તો કોઈક મોટી દુર્ઘટના સામે આવી હોત ત્યારે આ ઘટનાને લઈને ગઢડા પોલીસે વધુ તપાસ હાથ